બરાબર જવાબ લો વચ્ચે ના આવે.
માતાજીનું ધ્યાન કરો. અંબા સંભવી ચંદ્રમૌલી રમણા ઉમા સતી પાર્વતી કાલી હેમવતી શિવા ત્રિનયની કાત્યાયની ચ ભૈરવી સાવિત્રી નવ યોજના શુભકરી સામ્રાજ્ય લક્ષ્મી ધરા.
મારજે. હમ
હાથથી ખોલીને ખાવાનું, ચપ્પુ નહીં.
કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીશું. તુષારભાઈ, ચૂંટણી નજીક આવી રહી છે, કઈ રીતે રણનીતિ હશે એ તો આપણને દરેકને ખબર હશે, પરંતુ જે રીતે કોંગ્રેસનો એક ડિજિટલ પ્રચાર ચાલી રહ્યો છે, કઈ પ્રકારનો પ્રચાર ચાલી રહ્યો છે ડિજિટલ પ્રચાર વિશે શું?
ડિજિટલ પ્રચારમાં આ વખતે કોંગ્રેસે પણ ઘણી એડવાન્સમાં તૈયારી કરી છે અને એના ભાગરૂપે અમારા સોશિયલ મીડિયા પર અને દરેક જે સોશિયલ મીડિયાના ઉપલબ્ધ પ્લેટફોર્મ છે એ તમામ પર કોંગ્રેસ આજે પ્રચારમાં વ્યસ્ત છે.
બીજું બીજી એક મહત્વની બાબત છે કે આપણી સામે એક નવા જ ઉમેદવાર છે, ભાજપના નવા ઉમેદવાર છે શોભના બારૈયા ઊભા છે. હવે કહી શકાય કે તેમના એ તો અનુભવી નથી, પરંતુ તેમની પાછળના કેટલાક લોકો અનુભવી છે, ત્યારે આપની એ સામે આપની રણનીતિ કઈ પ્રકારની રહેશે?
એ મારી સાબરકાંઠા લોકસભાના મતદારોને હું એક જ વાત કરું છું કે મારી પાસે દસ વર્ષનો સંસદ તરીકેનો અનુભવ છે, મારી પાસે ધારાસભ્યનો અનુભવ છે અને પાંચ વર્ષ હું કેન્દ્ર સરકારમાં મંત્રી રહ્યો છું, એટલે સરકાર ચલાવવાનો પણ અનુભવ છે. ત્યારે મારી સામે પક્ષે ઉમેદવાર પહેલી વાર ચૂંટણી રહેલો છે, એમનો રાજકીય પણ અનુભવ નથી, તો એને જો તમે સંસદ સભ્ય તરીકે મોકલશો તો પાંચ વર્ષમાં તો એમને શીખતા લાગશે કે કઈ રીતે સંસદ સભ્યની કામગીરી હોય છે, શું કરવાનું હોય છે, તો એનાથી સાબરકાંઠા પાંચ વર્ષ પાછળ થઈ જશે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ, આજે માતાજીના દર્શન કરીને આપ નામાંકન કરવા ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
બસ, આજે લોકો આજે મોટી સંખ્યામાં અમારી સાથે જોડાઈ રહ્યા છે અને રેલી આકારે અમે નામાંકન પત્ર ભરીશું અને આવતીકાલથી અમારો બીજો તબક્કો પ્રચારનો શરૂ કરીશું.
તો બિલકુલ જે પ્રમાણે કહી શકાય કે તેમને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે અને સાથે સૌથી હવે મહત્વની વાત છે કે પાટીદારોની જે કુળદેવી છે માતા ઉમિયા, ત્યાંથી દર્શન કરીને પોતાનું નામાંકન ભરવા જશે. Parth Bhatt, Capital News, Sabarkantha.
હું જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આ બાજુ જમણી સાઈડ પોતાનું સ્થાન લેશે જલ્દી મિત્રો. જે લોકો એન્ટ્રી ગેટમાં ઊભા છે એ જમણી સાઈડ આવી જાય, અહીંયા જગ્યા ખાલી છે. આ બાજુ આપણા પૂર્વ સંસદ સભ્ય શ્રી એન્ટ્રી ગેટ જમણી જાય. આપણે બેટિંગ કરીશું, આપણા આગેવાનને સંબોધ છે. અહીંયાથી કચેરી નામાંકન કરવા જવાનું છે. ભાઈ શૈલેષભાઈ, જસુજી, આપ સર્વે છે. પોતાના સમિતિના પૂર્વ પ્રમુખ કમલેશભાઈ પટેલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે તાળીઓના ઇન્દ્રસિંહજી વાઘેલા, એમનું પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. સન્માનીય વનરાજસિંહજી, રાજુભાઈ પારગી, એ સર્વે આગેવાનોને કઈ જમણી બાજુ વ્યવસ્થા ખાલી. ઉમેદવાર ડોક્ટર તુષારભાઈ ચૌધરીનું સૂત્રની આટીથી અભિવાદન.
સાબરકાંઠા જિલ્લો હોય કે ખેડ બ્રહ્મા હોય, ત્યાંના મતદારો જોડેનો ભરોસો અને કોંગ્રેસ પાર્ટીની વફાદારી, એટલું અમે ચોક્કસથી કહીએ અમે ને તુષારભાઈ કે અમે આર્થિક રીતે એના જે કઈ મીઠા ફળ ચાખવાના હતા એ બધાએ સાથે બેસીને ચાખ્યા. અને વડલાને આગ લાગી ત્યારે વડલે એમ કીધું કે હવે હું તો મને દાવાનળને લીધે આગ લાગી છે, પણ તમે બધા ઉડી જાઓ, તમે આ આગની અંદર ભસ્મ ન થશો. ત્યારે બધા નાના નાના કોંગ્રેસના કાર્યકરો ઊભી તમામે એમ કીધું કે જેમ અમે તમારા ફળ પણ એકી હાથે મીઠા એકી હાથે રહીને ચાખ્યા છે, તો કે જે બે હજાર નવમાં અને બે હજાર ચારમાં જે આપણી યુપીએની સરકારે જે કાયદાઓ બનાવ્યા એ કાયદાઓનું અમલીકરણ પચાસ ટકા કરે ને તોય આપણે એમને અભિનંદન આપો, પણ માત્ર ને માત્ર તાઇફા સિવાય કશું જ કર્યું નથી. ત્યારે સાબરકાંઠા.
આજે સમગ્ર લોકસભા વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે ભેગા મળીને રેલી આકારે આજે ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. ઓગણીસ તારીખ સુધીમાં ઉમેદવારી પત્ર રજૂ કરવાનો સમય છે, ત્યારબાદ ચકાસણી થશે, પછી પિક્ચર ક્લિયર થશે, એટલે આગામી દિવસોમાં અમારો પ્રચાર અને પ્રસારનું કાર્ય હવે આજ બપોર પછી અમે ચાલુ કરી દઈશું.
પ્ર- પ્રજાનો કેવો સહયોગ આપને મળી રહ્યો છે?
અમારી રેલી પરથી જ આપ કલ્પી શકો છો કે પ્રજાનો કેટલો સહયોગ હતો. આ ધોમ ધકતા તાપમાં બે કિલોમીટર ચાલતા આવીને ફોર્મ ભરવા આવવું એ કોઈ નાની સૂની વાત નથી, પણ એમાં બી બધા લોકોએ અમને સહકાર આપ્યો, એ જ બતાવે છે કે એ લોકો કોંગ્રેસ માટે કશું પણ કરવા તૈયાર છે.
આપને આશા છે કે આ ભીડ મતદાનમાં પરિવર્તિત થશે?
હવે સો ટકા થશે.